નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું આણંદ જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ સાત જગ્યા માટેની જાહેરાત છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું. તો તમે જોઈ શકો છો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની આ જગ્યાઓ માટે અરજી આવકાર્ય છે. જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણાંકન સાથે સ્નાતકની પદવી, સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીવાળાને અગ્રિમતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ ફરજિયાત. ડીટીપી એટલે કે ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ ગણાશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવતાને અગ્રતા તેમજ મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. અ, માસિક મહેનતાણાની વાત કરીએ તો પ્રતિમાસ પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની સાત જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition અથવા તો સાયન્સની ડિગ્રી, અ, બે ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ લઈને ટેસ્ટ લઈને કરવામાં આવશે. મિત્રો, બેથી ત્રણ વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ તેમજ મધ્યાહન ભોજન યોજનાના અનુભવને અગ્રમતા અ, પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. પગાર ધોરણ પ્રતિમાસ પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના શાખા, કલેક્ટર કચેરી, આણંદ ખાતે અ, જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના સુપરવાઇઝરની અગિયાર માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના શાખા, ત્રીજો માળ, અ, બી અ, બ વિંગ, અ, કલેક્ટર કચેરી, આણંદ ખાતેથી કચેરી સમય દરમિયાન મેળવી શકાશે. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી રૂબરૂમાં, સાદી ટપાલ, જિલ્લા ટપાલ રજિસ્ટ્રી શાખા મારફતે થી કે રજિસ્ટર પોસ્ટ એડીથી સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. નિયત સમય બાદ મળેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. તેમજ અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચવાની રહેશે. આ જગ્યાઓ અંગેની અ, પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના મધ્યાહન ભોજન યોજના, ત્રીજો માળ, બ વિંગ, કલેક્ટર કચેરી, આણંદના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોને ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનાના શાખા દ્વારા લેખિત ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. સદરુ નિમણૂક બાબતે કોઈપણ વિવાદ, કોઈપણ પ્રકારના વિવાદી કે કાનૂની કામ માટે ન્યાયનું ક્ષેત્ર આણંદ જિલ્લો ગણાશે. તમે જોઈ શકો છો, તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાતના દસ દિવસની અંદર મિત્રો અ, અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, સાયન્સ ગ્રેજ્યુએટ માટે તાલુકો કક્ષાએ તાલુકા સુપરવાઇઝર, એમડીએમ સુપરવાઇઝર માટે સાત જગ્યા તેમજ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે એક જગ્યા માટેની આ જાહેરાત છે. મિત્રો, મધ્યાહન ભોજન યોજના એટલે કે પીએમ પોષણ યોજના અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત આણંદ જિલ્લા માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો,
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.